બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા પર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ સુરતમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ વિરોધ પ્રદર્શનમાં સુરત બીજેપીના મહિલા મોરચા અને શેર એકમના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા તેમણે હાથમાં વિવિધ પ્લેકાર્ડ અને બેનરો લઈને ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા અને આ ટિપ્પણીની સખતમાં સખત નિંદા કરી હતી સુરતના અઠવાલાઇન્સ ખાતે યોજાયેલા આ વિરોધ પ્રદર્શનમાં મહિલા અને પુરુષ કાર્યકર્તાઓ એક સાથે ધરણા પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો આ વિરોધનું મુખ્ય કારણ બિહારમાં આપવામાં આવેલી અપમાનજનક ટિપ્પણી હતી જેના માટે કાર્યકર્તાઓએ માગણી કરી હતી કે રાહુલ ગાંધી માફી માગે આ સમગ્ર પ્રદર્શન દરમિયાન રાહુલ ગાંધી માફી માગે અને અન્ય નારાઓ લગાવવામાં આવ્યા હતા ટિપ્પણીથી ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ ઘટનાએ રાજકીય વર્તુળોમાં તણાવ પણ વર્ધ્યો છે અને ભાજપ આ મુદ્દાને ગંભીરતાથી લઈ રહ્યો છે જેનો પુરાવો આ વિરોધ પ્રદર્શન છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર કૈલાશ સોલંકીએ કહ્યું કે વિકૃત અને વિચલિત માનસિકતા ધરાવતી કોંગ્રેસે જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વર્ગસ્થ માતાનું અપમાન કર્યું છે તેમણે ગાળો આપી છે એના વિરોધમાં અમે અહીં પ્રદર્શન કરવા માટે ભેગા થયા છે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમના સ્વર્ગસ્થ માતા ઈરાબેન જેમના વિશે આજે બિહાર એના વિશે બિહારમાં આરજેડી અને કોંગ્રેસ અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ માતા વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અશબ્દો બોલ્યા છે ત્યારે આજે અમે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને મહિલા મોરચો સાથે મળીને આજે ધરણા પર બેઠા છીએ અને અમે આવેદનપત્ર કલેક્ટરમાં આપવાના છીએ કે રાહુલ ગાંધી માફી માગે કારણ કે માતા વિશે અશબ્દ બોલવા એ આ ભારત દેશના સંસ્કારો નથી કે ભારત દેશના લોકોને આવા બહેનો વિશે કે માતા વિશે બોલે ત્યારે કોઈ નારી શક્તિ આ સહન કરી શકે એમ નથી ત્યારે આજે નારી શક્તિ એટલે કે માતા માતાનું આપણે સવારે નીકળીએ ત્યારે માતાના ચરણોને સ્પર્શ કરીને વંદન કરીને નીકળીએ છીએ ત્યારે આજે આપણા હીરાબા વિશે કોઈપણ પણ આ શબ્દો બોલી જાય તે અમારી નારી શક્તિ કે હિન્દુસ્તાની કોઈ પણ બેન દીકરીઓ આ કે ભાઈઓ આ સહન નહીં કરે અને સખત વિરોધ કરે છે કે રાહુલ ગાંધી માતા વિશે આવા શબ્દો બોલે એવા બોલવા જ નહીં જોઈએ એમને પણ માતા છે આજે તમારે પણ માતા છે મારે પણ માતા છે કે દેશની કોઈ પણ માતા દીકરીઓને આવા શબ્દો નહીં બોલવા જોઈએ કારણ કે અંબા જગદંબા અને ભારત માતા અમારે દેશની માતા છે તો હીરાબા પણ અમારી માતા છે તો બેનો વિશે આવા અશબ્દો બોલે એ અમે સખત વિરોધ કરીએ છીએ અને વખોડીએ છીએ કે આજે આ રાહુલ ગાંધી માફી માગે માફી માગે માફી માગે